ગણેશ ચોથને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે સોની ફળિયા ઢીંગલી ફળિયામાં મૂર્તિકારો દ્વારા સુંદર મજાની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવતો દેખાતો હતો. ત્યારે મૂર્તિકાર સાથે સાથે મૂર્તિ સુશોભનકારો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, કોરોના ધીરે ધીરે હવે જઈ રહ્યો છે અને લોકોમાં પણ ભક્તજનોમાં ખાસ કરીને ગણેશ ભક્તોમાં ખુશી એટલા માટે છે કે હવે ફક્ત ગણતરીના કલાકો જ બાકી છે. લોકો પોતાના ઘર અને પંડાલો અને મંડપની અંદર બેસાડવા માટે ગણપતિને હાલ અત્યારે આવવા માટે આગળ વધી રહ્યા છે. ત્યારે શુક્રવારે ગણેશ ચોથ નિમિત્તે અત્યારે એક દિવસ પહેલાં ખાસ કરીને સુરત શહેરના ગોપીપુરા ઢીંગલી ફળિયા વિસ્તારની અંદર આપણે છીએ. અહીંયા સુંદર મજાની અહીંયા ગણેશ પ્રતિમા જે અત્યારે આપ જોઈ રહ્યા છો તેનું આ ખેસ અને ધોતી જે અત્યારે આ સુશોભન કરવામાં આવ્યું છે તે કુદરતી એમને બક્ષિસ છે વિજયભાઈ મકવાણા, તેમને આ સુશોભન કર્યું છે. એને આપણે થોડી વાર પછી મળશું, પરંતુ તે પહેલાં આપણે જે વ્યક્તિને મળવાના છીએ જેને આ ગણપતિને વાતે ગાતે હોંશે હોંશે ઘરે અત્યારે લઈ જઈ રહ્યા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
હિરેન.
હિરણભાઈ, ક્યાં રહેવાનું?
પાર્લે પોઈન્ટ.
હિરણભાઈ, અત્યારે જે આ ગણપતિ અત્યારે ખૂબ જ સુંદર મજાના છે અને ગણેશ ચોથને હવે માત્ર કલાકોના જ બાકી છે, આપ ઘરે અત્યારે વાતે ગાતે લઈ જઈ રહ્યા છો, આ કેવું લાગી રહ્યું છે આપને?
હમ હમ ઘણું સારું ધાર્મિક વાતાવરણ બને છે.
હા,
કોરોના જતો હોય તેવું લાગે છે, સારું લાગે છે.
અને આ જે સુશોભન જે કરવામાં આવ્યું છે ધોતી ને ખેસ ને એ,
આમાં શું છે, મેઇન તો જે મૂર્તિનો જે ઓપ આપવામાં આવે, જે મૂર્તિ જે સારી સુંદર મજાની બને ત્યાર પછી એનો જે શણગાર કરવામાં આવે તો જ સારું લાગે. એટલે પહેલાં કેવું છે કે જે મૂર્તિને જે ઢાંચો આપવામાં આવે છે, જે કેવું છે, પરિમલભાઈ બહુ મહેનત કરે છે ને ઘણા વર્ષોથી આમાં જોડાયેલા છે.
તો હા, હમ
બીજું કે આ વિજયભાઈ છે, તે વિજયભાઈ પણ કેવું છે કે છેલ્લે આખરી ઓપ આપે છે ને દર વર્ષે આપે છે.
હમ દર ખેલે તમારી આ પ્રતિમાને ખેસને.
ને હું પણ વર્ષોથી કેવું છે, પરિમલભાઈ સાથે જોડાયેલો છું, વિજયભાઈ સાથે જોડાયેલો છું ને એકબીજાના સાથ સહકારથી અમે લોકો અગાડી વધીએ છીએ ને આ ધાર્મિક કાર્યક્રમ અગાડી વધારીએ છીએ.
મિત્રો, જેને આ પ્રતિમા બનાવી છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મૂર્તિકાર પરિમલ કે સુરાવાલા.
પરિમલભાઈ, આ વખતે એક વર્ષ પછી, એટલે કે 2 વર્ષ પછી આ ગણપતિની પ્રતિમાને કેવો અત્યારે ભીડ રહેવા પામી છે?
ગઈ વખતે કરતાં સારી ભીડ રહેવામાં આવી છે અને સારું આયોજન લોકો કરી રહ્યા છે. તે આયોજનના હિસાબે અમે લોકો મૂર્તિ બનાવતા જઈએ છીએ.
તમે કેટલા વર્ષોથી મૂર્તિ બનાવતા હશો?
આજે 45 વર્ષ મારા થવાના બનાવવામાં.
આજે અત્યારે પ્રતિમા મારી બાજુમાં અત્યારે છે એ માટીની, સંપૂર્ણ માટીની બનાવવામાં આવેલી છે?
સંપૂર્ણ માટીની મૂર્તિ.
અચ્છા, એટલે સરકારની ગાઈડલાઈન પ્રમાણે.
બસ બસ, સરકારની ગાઈડલાઇનના હિસાબે અમે ચાલી રહ્યા છે અને એને સપોર્ટિંગ કરીએ છીએ.
મિત્રો, હવે આપણે વિજયભાઈ મકવાણાને મળશે, જેને કુદરતી બક્ષિસ કુદરતી આપેલી છે. એમણે આ ખેસ, ખાસ કરીને ધોતી, એમનો ખેસ જે સહિતનો આખે સુશોભન કર્યું છે મૂર્તિને. આપણે મળીશું વિજયભાઈ મકવાણાને.
હા, લગભગ મારે 25 એક વર્ષથી આ મારું કામ છે.
હા
આપણે જે કંઈ બી કામ કરી રહ્યા છે દાદાના આશીર્વાદથી, આજે કુદરતી બક્ષિસ છે. જે કંઈ બી નાની મોટી મૂર્તિનું જે કંઈ બી મારી પાસે કામ આવે છે, મેં લગભગ 14-14 ફીટનું કામ કર્યું છે. બાંબુ પર કમ્પ્લીટ ખેસ બાંધવાનું, ધોતી પહેરાવવાનું, આવી રીતના સુશોભિત સજાવવાનું. આ મૂર્તિનું જ્યાં પણ મારે જે કામ આવે તે મારો જે આખરી ઓફ હોય પછી જ એ લોકો ત્યાંથી મૂર્તિને લઈ જાય છે અને મંડપમાં સ્થાપન કરે છે.
હા હા, એટલે તમારા જ્યાં સુશોભન કર્યા પછી મૂર્તિ જાણે જીવંત થઈ ગયા હોય એવો માહોલ થઈ જાય છે.
હા, એ દાદાના આશીર્વાદ છે મારા પર.
શું કહો છો, 2 વર્ષ પછી હવે ગણપતિ બાપાને તમારી સેવા કરવાનું કાર્ય અત્યારે ચાલી રહ્યું છે?
બહુ જ આનંદનો વિષય છે. અને બીજું સુરતીજનોને મારે ખાસ કહેવાનું છે કે કોરોના જે છે પરિસ્થિતિ, એને તમે અહીંથી ગયું છે એ નહીં સમજતા. માસ્ક, સેનિટાઈઝર અવશ્ય રાખજો. બહાર જે ભીડભાડ છે એને તમે જરા દૂર રહેજો, એ મારી વિનંતી છે. મારા સુરતી લાલાઓને ખાસ કે આ તહેવાર બહુ જ આનંદનો છે, પણ આપણે કોરોનાનું બી ધ્યાન રાખવું પડશે.
મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ 2 વર્ષ પછી ગણેશજીનો તહેવાર સુરત સહિત દેશભરની અંદર લોકો મનાવશે. તે માટે અત્યારે ખાસ કરીને જે મૂર્તિનો જે ઓર્ડર આપ્યો હતો પોતાના ઘરની અંદર લઈ જવાનો છે એ વ્યક્તિ મૂર્તિકાર અને જેને સુશોભન અત્યારે કર્યું છે તે લોકો અત્યારે આપણે તેની સાથે વાત કરી. બોલો ગણપતિ બાપા. G24 channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ગોપીપુરા, ઢીંગલી ફળિયા, સુરત.